કરાવીને તાળીઓ પડાવે છે ને, આ ટીમને અભિવાદન આપવા માટે હાથ ઊંચા કરી તાળીઓ પાડો. અલ્યા, તમે તમારા હમૈયા કરો, તમારા ઢોલ વગાડો, જે કરે એને મોટો કરો. બેહો બાબુજી, તમે ચૂંટણી લડ્યા, શું વાત ઉપડી? વેચી ગયો, પૈસા લઈ લીધા. હવે બાબુજી પડતા બેલા છે ને આ વીસ જણા વેચવા નીકળ્યા છે. ધવલસિંહ વીસ કરોડમાં વેચાઈ ગયા. બાબુજી એકલો એકલો પચીસ કરોડ. એ બેન પડતા મૂકશે ને હવે આ વીહના ટાર્ગેટ કરશે. તમે ભેગું થવાનું પંદર દાડાથી કરો છો ને, તમારું ભેગું ના થાય એ માટે આ વીસ જણા મથશે ને પેલી બાજુ બસો જણા મથશે, ભેગું ના થવા દો. અને તમે આજે ભેગા થયા ને, એ તમે આજથી ચેતતા રહેજો. તમને કોઈ ફોન કરે ને એમ કે જે કરવું એ કરો, દસ લાખ લઈ દેજો, સૌથી મોટો દુશ્મન આ ફોન કરવા વાળો છે. અને વિનંતી કરું છું મારા નેતૃત્વને, આ તમે બધા બેઠા છો, કોઈ ગમે ખરું? અને આપણામાં હારું છ મહિને કંઈક જુદું થઈ ગયું તો શું થશે? ચારે બાજુ મારો છે ઠાકોર ઉપર, ગામમાં ભેગો નથી થવા દેવો, એક વાહન ત્રણ ભાગમાં વેચી દેવા છે, સમૂહ લગ્ન ચાર કરવા છે. આ નવી ટીમ બધા ભેગા થઈને કર્યું તો આને વેર વિખેર કરી નાખવા છે. અહીં કોકે બોલી ગયા, મારે નામમાં નથી પડવું, નાયબ મુખ્યમંત્રીની વાત કરી. ખબરદાર જો કોઈના નામથી પૂછા વગર કોઈએ ભાષણ કર્યું છે તો ખબરદાર છે. સ્ટેજ ઉપર ભાષણ કરે એને પથ્થરો નાખીને સમાજને વેરણ છેડણ કરવાનો કોઈ અધિકાર નથી. ગમે એના નામે ગમે સ્ટેટમેન્ટ કરવાનો કોઈ અધિકાર નથી. બોલતા પહેલા પણ પાંચ આગેવાનોની કમિટી બનાવો, શું બોલવું ને શું ના બોલવું, શું બોલવું ને શું ના બોલવું નક્કી કરો. નહીતર એક જણો પોતાનું વેર વાળવા માટે અથવા પોતાનો ખેલ પાડવા માટે બોલી જશે. આ ભેગા થયા એ આખો દાડો મીડિયામાં ચલાવવાનું હતું, એની જગ્યાએ અલ્પેશભાઈ આખો દાડો મીડિયામાં ચાલશે. પાપના ભાગીદાર કોણ?
આયોજકોને પણ વિનંતી કરું છું, તમે જેને આમંત્રણ આલો એને ચોખવટ કરો. સમાજની શિક્ષણ, સામાજિક ક્રાંતિ, આર્થિક મજબૂતાઈ, ભાઈચારો, ગામે ગામ ભેગા થઈને આખા રાજ્યમાં તમે ભેગા રહો, એ સિવાય કોઈ વાત નહીં. બે ભાજપ વાળા રહેજો, બે કોંગ્રેસ વાળા રહેજો. કોંગ્રેસ વાળો આડું અવળું બોલે ને જગદીશ ઠાકોર, તો એના હાથમાંથી માઇક લઈ લો કે બેસ, નીચું જતો રહે. ભાજપ વાળો કોઈ બોલે તો ધવલસિંહ ઉભા થાય કે અલ્પેશભાઈ અલ્પેશભાઈ ઉભા થાય, માઇક લઈ લો ને ઠેલો મારી ફેંકી દો એને. જેના મગજમાં રહી ભરે ગઈ છે ને મારો, કે આને રૂપિયાથી વેરણ છેરણ કરી નાખીએ, આને જુદા પાડી નાખીએ, અને આમ કરી નાખીએ, એના મગજમાંથી રહી કાઢી નાખો, રહી કે તારા રૂપિયાને તારું જે આવે ઠાકોર એને ભેગા કરવામાં રોકી નાખે, આ તાકાત માણસામાં છે. અલ્પેશભાઈ, અમે પહેલા સમૂહ લગ્નની તૈયારી કરી. મિટિંગ ક્યાં બોલાવી હતી મને ખબર નહીં, જીનમાં. ત્યારે નક્કી કર્યું કે અગિયાર વરઘોડિયા કરો. અને હું ઈશ્વરસિંહભાઈ ઉત્સાહ બોલી ગયા કે અગિયાર વરઘોડિયા.